હેલો એવરીવન, આજે આપણે લોકો ભાગીદારી પેઢીના વિસર્જનની અંદર ઉદાહરણ નંબર 1 કરવાના છીએ અને આ ઉદાહરણ નંબર 1માં શું છે? આખું રિવિઝન છે. આપણે લોકોએ અગાઉ જે 5 લેક્ચર્સ કર્યા છે એ 5 લેક્ચરમાં આપણે છૂટું છૂટું બધું શીખ્યા હતા. હવે એ જ બધી વસ્તુ ઉદાહરણ નંબર 1માં ભેગી આવે છે અને આ તમારું એક રિવિઝન થશે. એટલે કે જ્યારે લાસ્ટ ડે, એટલે કે જ્યારે તમારો એક્ઝામ હોય ને એના આગલા દિવસે આ લેક્ચર જોઈ લેજો, કદાચ તમને કામ આવી જાય. બરોબર છે? કેમ પૂછાશે સર આ દાખલો? ત્રણ ત્રણ માર્ક્સનો, તો કે બે બે ત્રણ ત્રણ વ્યવહાર છે એ તમને પૂછશે અને તમારા લોકોએ આમ નોંધ કરવાની છે. આમ નોંધ કરવાની છે તો આમ નોંધ પ્રોપર ફોર્મેટમાં જ કરવાની છે. એટલે તારીખ, વિગત, ખાપા, ઉધાર રૂપિયા, જમા રૂપિયા, એટલે જ મેં તમને ફોર્મેટ બનાવડાવ્યું છે, એ કરવાનું છે. બીજી વસ્તુ બાબત છે જરૂરી છે જ, એ કરવાની જ છે બાબત છે. બરોબર છે? કારણ કે બાબત છે વગર કોઈ દિવસ આમ નોંધ થાય નહીં. ત્રીજી વસ્તુ ટોટલ પણ કરવો જરૂરી છે. તો ત્રણેય વસ્તુ કરવાની જ છે જો પરફેક્ટ પેપર બનાવવું હોય તો ફ્રેન્ડ્સ. Okay done. હાલો, ઉદાહરણ નંબર 1 તમને બધું આવે છે છૂટું છૂટું. આપણે જે બધી અલગ અલગ રીત કઈ હતી, I think કેટલી રીત હતી? 14 હતી, 12 રીત હતી ને. તો જે 12 રીત આપણે કરી છે ને એ મુજબના જ બધા દાખલા છે, એક જ આમાં અલગ છે એ હું તમને ત્યાં શીખવાડીશ. વિસર્જન વખતે પાકા સરવૈયામાં, પાકા સરવૈયા એટલે કે ચોપડામાં જમીન મકાન 1 લાખ છે ને રોકાણો કેટલા છે? 50,000. જમીન મકાન ને રોકાણો આપણી મિલકત ચોપડે બતાવી છે, તો મિલકતને સૌથી પહેલા ક્યાં લઈ જશો? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર બાજુ. તો પેલી આપણે આમ નોંધ કરશું, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે જમીન મકાન ખાતે જમા 150, તે રોકાણ ખાતે જમા 50,000 ને ટોટલ ઉધાર કેટલા થશે? 1,50,000. માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 1,50,000, તે જમીન મકાન ખાતે જમા 1 લાખ, તે રોકાણો ખાતે જમા 50,000. ચલો પેલી આમનો I think બધા લોકોને આવડી ફ્રેન્ડ્સ, આવડી? ઓકે. એના અનુક્રમે 80,000 અને 60,000 ઉપજ્યા. ઉપજ્યા એટલે કે આ મિલકત વેચી એટલે તમને 80,000 વત્તા 60,000 ટોટલ કેટલા રૂપિયા મળ્યા? 1,40,000 રૂપિયા મળ્યા છે. રૂપિયા મળે તો ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર, રોકડ અને બેંક ઉધાર કરશું અને કોને જમા કરી દેશું? માલ મિલકતને, કારણ કે માલ મિલકત ઉધાર કરી હતી. હવે માલ મિલકત નિકાલને શું કરી દેવાનો? જમા. તો બીજી આમનોંધ એની થશે રોકડ અથવા બેંક ખાતે ઉધાર 1,40,000, રોકડ અથવા બેંક ખાતે ઉધાર 1,40,000, તે માલ મિલકત નિકાલ ખાતે જમા 1,40,000. હાલો, આમાં કોઈને કઈ વાંધો છે ફ્રેન્ડ્સ? નથી ને કોઈને વાંધો? ડન છે? ઓકે. બીજું, વિસર્જન વખતે પેઢીની કુલ મિલકતો 4 લાખ છે. યાદ આવે છે આપણે આ ફોર્મેટ કર્યું હતું, આખો આવો દાખલો, ત્યારે 2 લાખ રૂપિયા હતા, હવે એના ડબલ છે, કેટલા? 4 લાખ. વિસર્જન વખતે પેઢીની કુલ મિલકત 4 લાખ છે, જે પૈકી 40% કેવી છે? ચાલુ મિલકત. તો જુઓ, ચાલુ મિલકત 40%, તો 60% કેવી હોય? સ્થિર મિલકત.
4 લાખના 40% એટલે 1,60,000 ને 4 લાખના 60% એટલે 2,40,000. આટલું તો પહોંચ્યા. જેમાં રોકડનો 20,000 નો સમાવેશ થાય છે, એટલે કે ચાલુ મિલકત છે ને 160, એમાં 20,000 શું છે? રોકડ. તો બાકીના 140 કેવા હોય? અન્ય. હવે આ રોકડની છે આપણે એન્ટ્રી કરવાની થતી નથી. તો માલ મિલકત નિકાલ ખાતે બે વસ્તુ લઈ જવાની છે. પહેલી અન્ય ચાલુ મિલકત એટલે કે આ, અને બીજું સ્થિર મિલકત એટલે 240. બરોબર છે? તો આમ નોંધ કરશો તો શું થશે? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે સ્થિર મિલકત ખાતે જમા 240, તે અન્ય ચાલુ મિલકત ખાતે જમા 140 ને ટોટલ માલ મિલકત નિકાલ કેટલું ઉધાર થયું? 380. વર્કિંગ કરવી છે કે હાલશે? હાલશે, હા, આવડતી જોઈએ એમ તો. લખો, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 3,80,000. માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 3,80,000, તે સ્થિર મિલકતો ખાતે જમા 240, તે અન્ય ચાલુ મિલકતો ખાતે જમા, તે અન્ય ચાલુ મિલકતો ખાતે જમા 140. બી કરીને લખશું. હવે જો કેટલા ઉપજ્યા છે અહીંયા છે, સ્થિર મિલકતની 120% રકમ ઉપજી, એટલે સ્થિર મિલકત હતા કેટલાના? 240, એના 120% કરો એટલે કેટલા આવે? 2,88,000. આટલું થયું. એના પછી જ્યારે ચાલુ મિલકતની કેટલી રકમ ઉપજી? 80%. તો ચાલુ મિલકત કેટલી હતી આપણી? 140, એના કેટલા ટકા? 80%, એટલે કેટલા થયા? 112. તો 112 થયા, 112 પ્લસ 288, 112 પ્લસ 288 એટલે કેટલા થયા પાછા? 4 લાખ. એટલે 4 લાખ આપણને રોકડા મળ્યા. રોકડ અને બેંક ઉધાર અને માલ મિલકત નિકાલ ખાતે જમા કરો છીએ. રોકડ અથવા બેંક ખાતે ઉધાર, રોકડ અથવા બેંક ખાતે ઉધાર 4 લાખ, તે માલ મિલકત નિકાલ ખાતે જમા 4 લાખ. ચાલો, આટલું આવ્યું કે ન આવ્યું ફ્રેન્ડ્સ? બધાને ડન? બધાને ઈઝી? ડન, ઓકે. પેઢીના વિસર્જન વખતે યંત્રની ચોપડે કિંમત 70,000 છે. યંત્રની ચોપડે કિંમત 70,000. તો પેલી આમનો તો બધાને આવડે જ. કઈ? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે યંત્રો ખાતે જમા. લખી નાખો પેલી આમનો એ કરીને. માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 70,000, તે યંત્રો ખાતે જમા 70,000. બી કરીને લખજો. એક ભાગીદાર કેટલામાં લઈ જાય છે? 78,000માં લઈ જાય છે. તો ભાગીદારના મૂડી અને ચાલુ ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. આમ નો યાદ રહે તો આમે યાદ રખાય. જો માલ મિલકત નિકાલ ઉધાર કર્યું છે, હવે એને શું કરવું પડશે? જમા. તો ભાગીદારના મૂડી અને ચાલુ ખાતા શું કરવા પડશે? ઉધાર. લખો, ભાગીદારના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર, ભાગીદારના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. કેટલા રૂપિયા છે? 70,000, સોરી 78,000, 78,000, 78માં લઈ જાય ને. ક્લિયર બધાને? ડન છે? ઓકે. એના પછી પેઢીનો ખર્ચ 20, વિસર્જન ખર્ચ 20,000 થયો, 20,000 થયો ખર્ચ, તો રોકડ જાય, જાય તો જમા. ઉધાર ક્યાં કરશો? માલ મિલકત નિકાલ ખાતે. ઉધાર કરવા માટે આપણું એક જ ખાતું છે. ખર્ચ ક્યાં ઉધાર હોય? માલ મિલકત નિકાલ ખાતે. લખો, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 20,000, તે રોકડ અથવા બેંક ખાતે જમા 20,000. ક્લિયર છે? ઇઝી? ઓકે. પાંચમો, ભાગીદારી પેઢીના વિસર્જન સમયે ચોપડે નીચેની મિલકતો છે. મિલકતો છે મકાન, પાઘડી, ફર્નિચર, યંત્ર. ચોપડે છે તો ક્યાં લઈ જશો એને? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર. ને આ બધાને શું કરી દેશું? જમા. પેલા કરો, એ કરીને આમ નોંધ, એ કરીને આમ નોંધ કરો. ક્યાં? હા, એની તો એક થાય ને, ખર્ચની તો એક થાય. માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે આ બધાને જમા કરી દો. મકાન ખાતે જમા 2 લાખ, તે મકાન ખાતે જમા બાજુ લખજો 2 લાખ. તે પાઘડી ખાતે જમા બાજુ લખજો 20,000. તે ફર્નિચર ખાતે જમા બાજુ લખજો 40,000. તે ફર્નિચર ખાતે જમા બાજુ લખજો 40,000 અને તે યંત્રો ખાતે જમા બાજુ લખજો 30,000. હા, ટોટલ કરો જે કેટલો થયો? 4 ને 3 7 ને 2 9, 2 90. ઉધાર બાજુ માલ મિલકત નિકાલ ઉધાર લખો 2,90,000. ઉધાર લખો ને, એમાં 2 90 લખી નાખો. આવી ગયા. હવે આ મિલકતો છે તો મિલકતોને વેચશું. કેટલામાં વેચીએ છીએ જોવો. મકાન 2.20 માં વેચ્યો, ફર્નિચર 50,000માં વેચ્યું, યંત્ર ચોપડે કિંમત ઊભી, એટલે યંત્રના ચોપડે કિંમત કેટલી છે? 30,000.
અને પાઘડીની કોઈ કિંમત ઉપજતી નથી, એટલે પાઘડીના કઈ નહીં મળે. તો ટોટલ આપણને કેટલા મળ્યા? 2 20 પ્લસ 50 એટલે 2 70, 2 70 ને પ્લસ 30, 3 લાખ. બરોબર? મિલકત વેચી તો આપણને કેટલા મળ્યા? 3 લાખ. 3 લાખ રૂપિયા રોકડા આવે, આવે તો ઉધાર, એટલે રોકડ અને બેંક ઉધાર કરશું અને માલ મિલકત નિકાલ જમા. લખો બી કરીને, રોકડ અથવા બેંક ખાતે ઉધાર 3 લાખ, રોકડ અથવા બેંક ખાતે ઉધાર 3 લાખ, તે માલ મિલકત નિકાલ ખાતે જમા 3 લાખ. ક્લિયર થઈ ગયું? છઠ્ઠું, ભૂતકાળમાં માંડી વાળેલ ઘાલખાદના 12,000 પૈકી 10,000 પરત મળ્યા. કેટલા મળ્યા? 10,000. ભૂતકાળ આપણને કોઈ મતલબ છે નહીં. 10,000 પરત મળ્યા એટલે 10,000 રોકડા મળ્યા છે. રોકડ આવે, આવે તો ઉધાર, જમા ક્યાં કરશો? માલ મિલકત નિકાલ ખાતે. બરોબર છે? નફા નુકસાન ખાતે જેમ જમા કરતા હતા એમાં માલ મિલકત નિકાલમાં જમા કરશો. તો લખો આમ નોંધ, રોકડ અથવા બેંક ખાતે ઉધાર 10,000, તે માલ મિલકત નિકાલ ખાતે જમા 10,000, તે માલ મિલકત નિકાલ ખાતે જમા 10,000. ના ઓકે છે ફ્રેન્ડ્સ? ડન. સાતમું, એક પેઢીના ચોપડે પાઘડી દર્શાવેલ નથી. પાઘડી દર્શાવેલ ન એટલે એ આમનોંધ કરવાની જરૂર છે નહીં, ડાયરેક્ટ બી જ આમનોંધ કરવાની વેચાણની. પરંતુ વિસર્જન વખતે તેના વેચાણના કેટલા ઉપજ્યા છે? 35,000. વેચાણના 35,000 ઉપજ્યા એટલે ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર, માલ મિલકત નિકાલ જમા. લખો આમ નોંધ, રોકડ અથવા બેંક ખાતે ઉધાર 35,000, તે માલ મિલકત નિકાલ ખાતે જમા 35,000. ના ઓકે ફ્રેન્ડ્સ, ડન છે. એક ભાગીદાર નરેશ રૂપિયા 30,000 દેવી હુંડી ચૂકવવાનું સ્વીકારે છે. દેવી હુંડી એટલે ધંધાનું શું કહેવાય? દેવું. દેવું માલ મિલકત નિકાલમાં કેવું હોય? જમા હોય. બરાબર? તો માલ મિલકત નિકાલને જમા કરશું તો દેવી હુંડીને પોતાને ઉધાર, એટલે પેલી આમનો તો લખશું દેવી હુંડી ખાતે ઉધાર, એ કરીને લખજો, એ કરીને દેવી હુંડી ખાતે ઉધાર 30,000, તે માલ મિલકત નિકાલ ખાતે જમા 30,000. બી કરીને લખજો, કોણ ચૂકવવાનું સ્વીકારે છે? નરેશ. તો જો અહીંયા માલ મિલકત નિકાલ જમા કરી હતી, હવે માલ મિલકત નિકાલ ઉધાર અને નરેશના મૂડી અને ચાલુ ખાતે જમા. બી કરીને લખજો, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 30,000, તે નરેશના મૂડી અથવા ચાલુ ખાતે જમા કેટલા રૂપિયા? 30,000.
ખ્યાતિ એક્સપ્રેશન જ આવતી. <laughs> હે ખ્યાતિ, હે જો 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 પાછી જાઓ. હા હો, કોઈ તારા વિડીયો જોયો તો તને ફેમસ થઈ જાય તું. પેઢીના વિસર્જન સમયે દેવાદારો, લેણદારો, ભાગીદાર પ્રતિક 20% ઓછી કિંમતે દેવાદાર લઈ લેણદારને ચૂકવે છે. યાદ આવે છે? મેં તમને કીધું હતું. આની બાજુમાં છે ને એલડીઆર લખી લેવાય, લાસ્ટ ડે રિવિઝન. છેલ્લે દિવસે છે ને આ એકવાર દાખલો જોવાય, બરોબર? સૌથી પહેલા દેવાદારો 80,000 છે. દેવાદારો એટલે આપણી મિલકત, મિલકતને ક્યાં લઈ જવાનું હોય? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે દેવાદાર ખાતે જમા. ચાલો પેલી આમનો લખો છીએ. ચાલો એ કરીને માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 80,000, તે દેવાદારો ખાતે જમા 80,000. બી લેણદારો 40,000 છે. લેણદારો માલ મિલકત નિકાલમાં શું કરવાનું હોય? જમા. એટલે કે માલ મિલકત નિકાલ જમા અને લેણદારો ઉધાર. લખો બી કરીને લેણદારો ખાતે ઉધાર 40,000, તે માલ મિલકત નિકાલ ખાતે જમા 40,000. થયું. ભાગીદાર પ્રતિક 20% ઓછી કિંમતે દેવાદારો લઈ, ભાગીદાર પ્રતિક શું કરે છે? દેવાદારો 20% ઓછી કિંમતે લઈ જાય છે. દેવાદારો છે કેટલાના? 80,000. એમાં માઇનસ 20% કરી નાખો, 16,000 ગયા એટલે કેટલા બચ્યા? 64,000 રૂપિયા બચ્યા. એટલે પ્રતિક શું કરશે? 64,000માં દેવાદારો લઈ જશે. દેવાદારો જો માલ મિલકત નિકાલમાં ઉધાર કર્યા હતા, હવે માલ મિલકત નિકાલ જમા અને પ્રતિક દેવાદારોને પ્રતિકના મૂડી અને ચાલુ ખાતે ઉધાર. તો સી કરીને લખજો, પ્રતિકના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર 64,000. સમજાણો ને? પ્રતિકના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર 64,000, તે માલ મિલકત નિકાલ ખાતે જમા 64,000. ના ઓકે ઓકે. ડી લેણદારો લઈ જાય છે. હવે જો લેણદારોને તમે માલ મિલકત નિકાલમાં શું કર્યા હતા? જમા કર્યા હતા. હવે માલ મિલકત નિકાલને ઉધાર અને પ્રતિકના મૂડી ચાલુ ખાતે જમા, પણ પૂરેપૂરા રૂપિયા 40,000, એમાં ઓછા કરવાના નથી. તો લખો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 40,000, તે પ્રતિકના મૂડી અથવા ચાલુ ખાતે જમા 40,000. હલો, આમાં કોઈને કઈ વાંધો છે ફ્રેન્ડ્સ? કન્ફર્મ? ડન? ઓકે. મોટો દાખલો હતો. દસમો, ભાગીદાર વિજય પેઢીના વિસર્જન કાર્યવાહી કરવાની જવાબદારી સ્વીકારે છે. તેના બદલામાં તેના મહેનતાણા તરીકે પેઢીએ 12,000 ચૂકવવાનું નક્કી કર્યું. કેટલું પેઢી ચૂકવવા માંગે છે? 12,000. 12,000 પેઢી ચૂકે તો પેઢીને શું થાય? ખર્ચ. પેઢીને શું થાય? ખર્ચ. ખર્ચ માલ મિલકત નિકાલમાં શું કરવાનો હોય? ઉધાર. અને ભાગીદારને દેવાનો હોય એટલે હજી આપ્યો નથી, એટલે ભાગીદારના મૂડી ચાલુ ખાતે શું કરી દેવાનું? જમા. તો એ કરીને લખો, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 12,000, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 12,000, તે વિજયના મૂડી અથવા ચાલુ ખાતે જમા, તે વિજયના મૂડી અથવા ચાલુ ખાતે જમા 12,000. આટલું થયું. હવે અત્યારે કેટલા ચૂકવા છે? પેઢીએ ખર્ચ પેટે તેને 6,000 ચૂકવ્યા. 6,000 ચૂકવો તો રોકડ જાય, જાય તો જમા. કોને આપ્યા છે? વિજયને. વિજયના મૂડીને ચાલુ ખાતે ઉધાર. લખો આમ નોંધ, વિજયના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર 6,000. બી કરી લખજો, વિજયના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર 6,000, તે માલ મિલકત નિકાલ ખાતે જમા, સોરી રોકડ અથવા બેંક ખાતે જમા 6,000, તે રોકડ અથવા બેંક ખાતે જમા 6,000. ક્લિયર છે? ડન છે? ડન. 11મું, ભાગીદારી પેઢીના આવકવેરાની જવાબદારી 35,000 ચૂકવવાની થઈ, જે ચોપડે નોંધેલ નથી. ચૂકવવાની થઈ તો ચૂકવી દઈએ, ચૂકવી દઈએ તો ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા, અને ધંધા માટે ખર્ચ છે તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર. લખો 11માંની આમ નોંધ, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 35,000, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 35,000, તે રોકડ અથવા બેંક ખાતે જમા 35,000. ના ઓકે ફ્રેન્ડ્સ, ડન છે. 12મું, વિસર્જન વખતે પેઢીના તમામ દેવા ભાગીદારની લોન ચૂકવ્યા પછી મિલકતનો વધારો 60,000 છે. આ મિલકતનો વધારો એટલે વાત થઈ ગઈ હતી આપણે શું? નફો. નફો કેટલો છે? 60,000. નફો કોની વચ્ચે વેચશું? SBI વચ્ચે. કયા પ્રમાણમાં? 4:3:3. હાલો નફો વેચીએ તો શું આમ નોંધ થતી હતી? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર. તે એસ ના મૂડી અને ચાલુ ખાતે, તે બી ના મૂડી અને ચાલુ ખાતે, તે આઈ ના મૂડી અને ચાલુ ખાતે. ક્લિયર? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 60,000, તે એસ ના મૂડી અથવા ચાલુ ખાતે, તે બી ના મૂડી અથવા ચાલુ ખાતે અને તે આઈ ના મૂડી અથવા ચાલુ ખાતે.
60,000 ને વેચી નાખો જોઈએ 4 છે 3 છે 3માં ફ્રેન્ડ્સ. 24,000, 18,000 એન્ડ 18,000. ઇઝી હતું, થઈ ગયું ફ્રેન્ડ્સ. ઓકે, 13મું, વિસર્જન સમયે નહીં નોંધાયેલ યંત્રના 25,000 ઉપજ્યા. નહીં નોંધાયેલ છે એટલે ધંધાના ચોપડે હતું નહીં, પણ છતાં 25,000 રૂપિયા આપણને મળ્યા. 25 રોકડ અને બેંક આવે તો ઉધાર અને નિકાલ છે, એટલે એ આમ નોંધ નથી કરવાની, બી આમ નોંધ જ કરવાની છે. લખો, રોકડ અથવા બેંક ખાતે ઉધાર 25,000, રોકડ અથવા બેંક ખાતે ઉધાર 25,000, તે માલ મિલકત નિકાલ ખાતે જમા, તે માલ મિલકત નિકાલ ખાતે જમા 25,000. ના ઓકે ફ્રેન્ડ્સ, ડન છે. ઓકે, 14મો, આ તમારા માટે ન્યૂ છે, સમજવાની એક વખત કોશિશ કરજો my dear friends. ચોપડે નહીં નોંધાયેલ ફર્નિચર 20,000 મહેશ લેણદારને 35,000 પૈકી આપ્યું. એટલે લેણદાર હતો 35,000, લેણદાર કેટલા હતા? 35,000. એને આપણે 20,000નું ફર્નિચર આપી દીધું, બરાબર છે. તો બાકીના નાણાં 15,000 રહ્યા, એ આપણે શું કર્યા છે? રોકડા છે. તો આપણે આની એન્ટ્રી નથી કરવાની, આપણે રોકડા ચૂકવ્યા ને એની જ એન્ટ્રી કરવાની છે ખાલી. રોકડા કેટલા ચૂકવ્યા? 15,000. રોકડ જાય જાય તો જમા, અને ઉધાર ક્યાં કરશો? માલ મિલકત નિકાલ ખાતે. Very good. તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 15,000, તે રોકડ અથવા બેંક ખાતે જમા 15,000. ક્લિયર છે? ડન છે? ઓકે, 15મું, એક ભાગીદાર તેના શ્રીમતીજીની પેઢીને આપેલ લોન 40,000 ચૂકવવાનું સ્વીકારે છે. હવે 40,000 દેવું છે, દેવું માલ મિલકત નિકાલમાં શું કરશો? જમા. અને શ્રીમતીજીને લોનને ઉધાર, એટલે એ કરીને લખશું શ્રીમતીજીની લોન ખાતે ઉધાર 40,000, શ્રીમતીજીની લોન ખાતે ઉધાર 40,000, તે માલ મિલકત નિકાલ ખાતે જમા 40,000. બી કરીને લખજો. હવે કોણ ચૂકવવાનું છે? આ ભાગીદાર. તો માલ મિલકત નિકાલ જમા કર્યું, તો માલ મિલકત નિકાલ પાછું શું કરી દેવાનું? ઉધાર. અને ભાગીદારના મૂડીને ચાલુ ખાતે જમા. લખો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 40,000, તે ભાગીદારના મૂડી અથવા ચાલુ ખાતે જમા 40,000. ક્લિયર થયું બધાને એવરીવન? મજા આવી? ઓકે, હવે જરા આવી જાઓ સ્વાધ્યાયના એમસીક્યુમાં. હમણાં જોઈએ કિસમે કિતના હે દમ, કિતના આવડિયા હે, હે ને? મોટા દાખલા એક બે કરાવીશું તમને, બરોબર છે? પૂછાતા નથી, બટ જનરલ પર્પઝ માટે કોક દિવસ આપણે ટાઈમ રહેશે તો કરશું. પેજ નંબર કોઈ કહેશે? ચાલો હાલો, આનો જવાબ કોણ આપશે?
બે. બે.
બે. સરસ, વેરી ગુડ. ભાગીદારી પેઢીનું વિસર્જન કેટલી રીતે થાય છે? બે રીતે, અદાલત દ્વારા, અદાલતના હસ્તક્ષેપ વગર સામાન્ય વિસર્જન. ડન. વિસર્જન સમયે ભાગીદારી પેઢીની મિલકતો અને જવાબદારીઓની હિસાબી અસર આપવા માટે તૈયાર કરવામાં આવતું ખાતું એટલે આવ્યું ને? કીધું તો કે નહીં કે માલ મિલકત નિકાલ ખાતાનું બીજું નામ જો સંપાદન હશે તો એ ઓપ્શનમાં સંપાદન આપી શકે. સંપાદન ખાતું કયા પ્રકારનું? ઉપજ ખર્ચ. 50 વખત તો બોલવું, દરેક દાખલામાં બોલ્યું છે. હા, મારો બુથાલામાં બે. ભાગીદારી પેઢીના વિસર્જન સમયે મિલકતોની ઉપજમાંથી સૌપ્રથમ કઈ ચુકવણી કરવામાં આવે છે? વેરી ગુડ, વિસર્જન ખર્ચ. પેઢીના વિસર્જન સમયે જોજો, સમજવા જેવા છે. પાકા શ્રેણીમાં દેવાદારો છે 24,500 અને ઘાલખાદ અનામત છે 2,500. તો માલ મિલકત નિકાલ ખાતે જમા બાજુએ કઈ રકમ લખશો? 2,500. હા, દેવાદારો તો ઉધાર કરીએ તો જમા બાજુ ઘાલખાદ અનામત કરીએ. ઘાલખાદ અનામત કેટલી? 2,500. સરસ, વેરી ગુડ. મોઢે કર્યું જોજે. પેઢીના વિસર્જન સમયે સામાન્ય અનામત, કારીગર અકસ્માત, વળતર ભંડોળ, નફા નુકસાન ખાતાની જમા બાકી ક્યાં ખાતે લઈ જશો? ભાગીદારોના મૂડી ખાતે. ક્વેશ્ચન વાંચો પેલા, શું છે? સામાન્ય અનામત, કારીગર અકસ્માત, વળતર ભંડોળ, નફા નુકસાન ખાતાની જમા બાકી, આ બધી અનામતો છે. અને અનામત એટલે પહેલી જ રીત કઈ દીધી, ક્યાં? ભાગીદારોના મૂડી ખાતે. અને પ્રવેશ ને નિવૃત્તિમાં આવતું હતું સામાન્ય અનામત, કારીગર અકસ્માત, વળતર ભંડોળ. એમસીક્યુ પૂરા આવડ્યા? એટલે તમને આ એમસીક્યુ જોઈને એવું લાગ્યું કે મેં આ બધું તમને કરાવી દીધેલું છે નોટ્સમાં, હે ને? એટલે નોટ્સમાં મોસ્ટ ઓફ આપણે આવી જ ગયું હશે, બરોબર છે? એક પ્રવેશ અને નિવૃત્તિની નોટ્સમાં આપણે કદાચ કદાચ કંઈક કંઈક એમસીક્યુ ઘટતા હશે, એ આપણે કરવાના રહેશે. Now this is the end of my lesson, my dear friends. Enough for today. We will meet tomorrow. Till then, Jai Hind, Jai Bharat, Jai Dwarkadhish. તમને કઈ અનુભવ થયો આજ વખતે નવો કઈ?